હો એક જ આશા તારી રાખું મારી માતા.
જય માતાજી મિત્રો, તો અમે આવી ગયા છીએ વરોણા ખોડિયારમાંના ધામમાં. તો અમારા છોટાભાઈ અમારી અંગાત છે, પછી અમારા અનિલભાઈ અમારા અંગાત છે, કિશનભાઈ અને બધા જઈએ છીએ હવે દર્શન કરવા માટે. તો ચાલો મિત્રો, આપણે જઈએ દર્શન કરવા માટે. તો મિત્રો જોઈ શકો છો, અમારા સુનિલભાઈ પણ આવી ગયા છીએ દર્શન કરવા માટે. અને તો હવે દર્શન કરવા જઈએ આપણે અને તમને પાછળના કેમેરાથી નજારો બતાવીએ બજારનો કે ત્યાં શું શું મળે છે. તો જોતા રહો આપણા વિડીયો એન્ડ સુધી.
અને અમારે ખરેખર આવું રાજા રજવાડું ને હોના નગરીની જ્યારે વાતો થતી હોય અને અમારે એ મારું મેવડ ગવડાવતું હોય, મારું મહેવાણા ગવડાવતું હોય, આવું આખું સેલિબ્રેશન ગવડાવતું હોય.
અમે આવી ગયા છીએ મંદિરની અંદર. તો હવે આપણે જવાનું છે મંદિરમાં દર્શન કરવા માટે. તો આપણા બ્લોગ છેલ્લે સુધી જોજો. માતાજીના દર્શન કર્યા પછી પણ ઘણું બધું બતાવીશું.
અમારો મારો આખો ચૌધરી સમાજ ગવડાવતો હોય, ખરેખર માં ખોડિયારને યાદ કરીને ગાવું હોય, માં ખોડિયાર માટે ગવાતું હોય અને મારી ચેનલ માટે ગવાતું હોય ત્યારે
જય માતાજી મિત્રો, તો આપણે મંદિરની અંદર આવી ગયા છીએ, પણ તમને અંદર સુધી મંદિર માતાજીના દર્શન ના કરી શક્યા, માફી માગું છું, કારણ કે ત્યાં મોબાઈલ લઈ જવાની સખત મનાઈ હતી. તે માટે આપણે માતાજીનું મંદિરને જે હતું તે શૂટ ના કરી શક્યા, પણ તમને બહારથી પાછલા કેમેરાથી મંદિર બતાવીએ. તો જોતા રહો આપણો આ વિડીયો.
જ્યાં ચાલે ખોડલ નામ રે ત્યાં થઈ જાય બેડો પાર.
જય માતાજી મિત્રો, જે મારા પાછળ દેખાઈ રહ્યું છે તે ભોજનાલય છે અને તમારે જમવા જવું હોય તો ફક્ત પચાસ રૂપિયા છે. તો અવશ્ય એકવાર જમવા જજો. મોહનથાળ અને છાશ પણ છે. તો આવું જમવાનું બીજે ક્યાંય મળતું નથી. અને હવે જઈએ આપણે જે ખોડિયારમાંનું તળાવ છે તે પાછળ જોવા માટે. તમે જોઈ શકો છો મંદિર છે મિત્રો આ રહ્યું. અને હવે આપણે જઈએ તળાવ જોવા માટે. આ અનિલભાઈ અમારા અંગાત છે. જય માતાજી, જય માતાજી, ઉતાર કે. તો જઈએ હાલો આપણે તળાવ જોવા માટે. તો મિત્રો, તમને જે વાત કરી હતી એ તળાવ મિત્રો આવી છે. તો તમને પાછળના કેમેરાથી બતાવીએ કે તળાવ બહુ ખૂબ મોટું છે. તો તમને બતાવીએ પાછળના કેમેરાથી.
જ્યાં ચાલે ખોડલ નામ રે ત્યાં થઈ જાય બેડો પાર.
જ્યાં ચાલે ખોડલ નોમ રે ત્યાં હવનો બેડો પાર. જ્યાં ચાલે ખોડલ નોમ રે ત્યાં હવનો બેડો પાર. જ્યાં ચાલે ખોડલ નોમ રે ત્યાં થઈ જાય બેડો પાર. એ જ્યાં ચાલે ખોડલ નોમ રે ત્યાં થઈ જાય બેડો પાર.
મિત્રો, તો અમે આવી ગયા છીએ. અર્જુનભાઈ, અનિલભાઈ બધા હવે મેળામાં ફરીએ છીએ ચકડોળોના. જોઈ શકો છો પાછળ ચકડોળો છે. પચાસ પચાસ રૂપિયા ફક્ત બેહવા માટે આબુ આવી જજો. અને વરણામાં મેળો છે. જો આ ચકડોળ ચાલુ થઈ જાય મોટી, તો અવશ્ય એકવાર આ ચકડોળમાં બેહવા આવજો. તો
જય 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 ખોડિયાર. વાહ વરણા કરનારી વાહ. એ અલ્યા વટ ફાડીને હો વેરી થવાના, ખોડલના પ્રતાપે લેર મજા કરવાના. અલ્યા વટ ફાડીને બધા વેરી થવાના, ખોડલના પ્રતાપે ફરવાના ફરવાના. જ્યાં ચાલે ખોડલ નોમ રે ત્યાં થઈ જાય બેડો પારમાં. એ જ્યાં ચાલે છે હર નોમ રે ત્યાં થઈ જાય બધા કોમમાં. જ્યાં ચાલે ખોડલ નોમ રે ત્યાં થઈ જાય બેડો પારમાં. જ્યાં ચાલે ખોડલ નોમ રે ત્યાં થઈ જાય બેડો પાર. જ્યાં ચાલે ખોડલ નોમ રે ત્યાં થઈ જાય બેડો પાર. એ જ્યાં
બોલા કે જઈને કે હા ગાય ગા જાએંગે.
ત્યાં થઈ જાય બધા.